Gujarat, હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો shravan માસના અંતિમ સોમવારને લઈ ખાસ somnath mahadev મંદિર ખાતે ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે. ભાવિકોની લાંબી કતારો જોવા મળી રહી છે. ઉપરાંત વાત કરીએ સ્વાગત કક્ષથી somnath મંદિર પહોંચતા અંદાજે બે કલાક જેટલો સમય કતારોમાં ઊભા તેમને રહેવું પડ્યું હતું. જોકે લાંબી કતારોમાં ઊભા રહેવા છતાં પણ મહાદેવના દર્શન કરી ભાવિકોએ ધન્યતા અનુભવી હતી. સાથે જ વાત કરીએ સોમવતી અમાસ બંનેને લઈને ખાસ દૂર દૂરથી આવતા ભાવિકો પોતાના ભાગ્યશાળી માની રહ્યા છે, કારણ કે ગુજરાત સહિત દેશભરમાં shravan માસ પૂર્ણ થયાના પંદર દિવસ જેવો સમય થવા આવ્યો છે, ત્યારે ખાસ ગુજરાતમાં આજે shravan માસ પૂર્ણ થતા દૂરથી આવતા ભાવિકો શિવમય બન્યા છે. અને જ્યારે shravan માસના અંતિમ સોમવારે વહેલી સવારથી બપોર સુધીમાં અંદાજિત કહી શકાય પાંત્રીસ હજારથી પણ વધારે ભાવિકો મહાદેવના દર્શન કરવા પહોંચ્યા હતા. તો ભગવાન નગર ચર્ચાએ નીકળતા મોટી સંખ્યામાં પણ ભાવિકો જોડાયા હતા અને વહેલી સવારથી જ બપોર સુધીમાં અંદાજિત પચીસ જેટલી ધ્વજાઓ ભાવિકો દ્વારા ચઢાવવામાં આવી છે. વાત કરીએ તો આજે ખાસ મહાદેવને પુષ્પના દર્શનનો પણ ખાસ શૃંગાર કરવામાં આવ્યો છે.
જય somnath. પવિત્ર shravan માસનો આ પાંચમો સોમવાર અને આજે આમ તો સોમવતી અમાસ બે ભાગમાં, એટલે સોમવાર અને મંગળવારે બે દિવસે અમાસનો ભાગ છે. ખાસ કરીને આજે વહેલી સવારે ભગવાન સોમનાથનું મંદિર યાત્રિકો માટે દર્શન માટે ખોલવામાં આવ્યું હતું અને સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ પાંત્રીસ હજારથી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને ભગવાનની જે પાલખી યાત્રા છે એમાં પણ મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા હતા. પૂજા પાઠમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા. અત્યાર સુધીમાં લગભગ પચીસેક ધજાઓની પૂજા થઈ અને ભગવાનના ધજા ચડી છે. એમાં પાંચમા સોમવારે માનવ મહેરામણ મોટી સંખ્યામાં સોમનાથજીના દર્શન માટે ઉમટ્યું છે. ખાસ કરીને આજે સોમવારે ભગવાન સોમનાથને પુષ્પ દર્શનનો શૃંગાર કરવામાં આવશે અને સાંજ સુધીમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરે એવું પણ એક અંદાજ છે. ખાસ કરીને જ્યારે સોમવતી અમાસ હોય ત્યારે દેશભરમાંથી લોકો સોમનાથજીના દર્શન કરવા પધારતા હોય છે. જય somnath.
હું આ મંદિરની બે થી ત્રણ વખત મુલાકાતે આવી છું. સારું છે, મજા આવી દર્શન કરવાની. લાઈનમાં તો અમે અડધો કલાક ઊભા રહ્યા. મહાદેવને પ્રાર્થના કરી કે આખા સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય.
દર્શન કરીને શું અનુભૂતિ થઈ છે?
દર્શન કરીને તો સારું લાગ્યું.
અંદર કેવો?
હતી ભીડ ઘણી હતી, એમાં નાના બાળકોને થોડી તકલીફ પડે એવું હતું, કારણ કે ભીડમાં એમને ચાલવાનું હોય, શ્વાસની તકલીફ પડે એવું હતું કે ધક્કા. હા, આમ સારું હતું.
ને અમે જ્યારે જ્યારે ભગવાન બોલાવે દર્શન કરવા ત્યારે આવીએ જ છીએ. અવશ્ય આ વખતે શ્રાવણ મહિનામાં છેલ્લા સોમવારે આવ્યા, ખૂબ અનુભૂતિ થઈ, આનંદ થયો અને અહીંયા ભગવાનની દયાથી સરસ રીતે દર્શન થયા. આરતીના સમયે અમે પહોંચી ગયા હતા, આરતીનો થોડો લાવો મળ્યો. બહાર પરિસરમાં બી સારી વ્યવસ્થા છે. Somnath ટ્રસ્ટથી બહુ સારી સુંદર વ્યવસ્થા છે. અપંગો માટે, વૃદ્ધો માટે, બાળકો માટે, બધા માટે સરસ વ્યવસ્થા કરી ભગવાન. ભગવાન બધાને વારંવાર અહીંયા બોલાવે, બધાની મનોકામના પૂર્ણ કરે એવી અમારી પ્રાર્થના. પછી અમાસને મહાદેવને પ્રાર્થના કરી કે અમારા દેશમાં સુખ શાંતિ રહે, સમૃદ્ધિ રહે, અમારો દેશ આગળ વધે અને વિશ્વમાં પ્રગતિ કરે એવી અમે આશા રાખીએ છીએ.
આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે અને સોમવતી અમાસ છે, જેને લઈને આજે વહેલી સવારથી જ somnath મંદિરની અંદર ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. વહેલી સવારથી જ somnath મંદિરની અંદર બમ બમ બોલેના નાદથી મંદિર શિવમય બન્યું છે. ત્યારે આજે સોમવારના દિવસે somnath દાદા નગર ચર્ચાએ નીકળતા હોય, દર સોમવારે somnath દાદા પાલખી યાત્રા રૂપે નગર ચર્ચાએ નીકળીને ભક્તોને નગરની અંદર દર્શન આપતા હોય તેવા દ્રશ્યો આજે સર્જાયા છે somnath મંદિરની અંદર. આજે વહેલી સવારથી જ ભક્તો મોટા પ્રમાણમાં શિવજીના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે somnath ટ્રસ્ટ દ્વારા પણ દર્શનાર્થીઓને કોઈ પણ મુશ્કેલી ના પડે તેના માટે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે પ્રશાસન દ્વારા પણ એક સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્રણસોથી વધારે પોલીસ સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે. Somnath દાદાના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે.